આજરોજ સંખેડા ખાતે સંખેડા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે જે વર્ષોથી જે સામાજિક કાર્યકર તરીકે જે કામ કરેલું છે એવા શિખર પટેલભાઈને આજે પ્રમુખ તરીકે નિમણૂક આપેલી છે અને સંખેડાના તમામ કાર્યકરોએ સર્વસંમતિથી આજે મંજૂરી આપેલી છે અને તમામે સ્વીકારી લીધેલા છે. એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા પ્રભારી.
આજ રોજ સંખેડા ખાતે આપ પાર્ટીના પ્રભારી સંખેડા તાલુકાના શ્રી રંજનભાઈ તડવી અને સંખેડા તાલુકાના સિનિયર જે મોસ્ટ આપના કાર્યકરોના બેઠકમાં આજે મને આપ પાર્ટીમાં એક પ્રમુખ તરીકેની જવાબદારી સોંપેલ છે. એને પૂરી નિષ્ઠાથી હું નિભાવવા માટે અને મને કેટલા સમયથી મને એવું હતું કે મને આપ પાર્ટીમાં મને મારી જે વિચારો છે એ મને આપ પાર્ટી સાથે મળતા આવતા હોય, હું એ વિચારોના માધ્યમથી હું આપ પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું અને આપ પાર્ટીને આ તાલુકામાં મજબૂત કરવા માટે મારું જે બી આપવાનું એટલે પૂરી નિષ્ઠાથી સૌ કાર્યકરોના સાથ સહકારથી હું પાર્ટીને મજબૂત કરીશ એવી આજ તબક્કે ખાતરી આપું છું.